નમસ્કાર, આપ જોઈ રહ્યા છો CRIME REPORTERS TV NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. ભરૂચ તાલુકાના વાંશી ગામે આવેલ હઝરત છાંગુશા પીર બાવાની દરગાહ ખાતે દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ સંદલ શરીફની શાનદાર ઉજવણી યોજાઈ. ઇસ્લામિક કેલેન્ડર મુજબ જમાઉડીલ અવલના ત્રીજા ચાંદે સંદલ શરીફની વિધિ દરગાહ ખાતે અદા કરવામાં આવી હતી, જેમાં તમામ ધર્મના શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. વાંશી ગામના રાજા તરીકે ઓળખાતા હઝરત છાંગુશા પીરબાવાનો સંદલ ખાદિમ ગુલામ બાપુના નિવાસસ્થાનેથી નીકળ્યો હતો. આ પ્રસંગે આમોદના સલીમુલ્લા રિફાઈ ગ્રુપ તેમજ ગુલામ બાદશાહ અને અલમા બાદશાહના ગ્રુપ દ્વારા નોબત અને કવાલીની ગુંજ સાથે આખું ગામ ભક્તિભાવથી ગુંજી ઉઠ્યું હતું. સંદલનો જુલુસ આખા ગામમાં ફર્યા બાદ દરગાહ ખાતે પહોંચ્યો હતો, જ્યાં અસરની નમાઝ બાદ સંદલ શરીફની વિધિ પૂર્ણ કરવામાં આવી. પ્રસાદી તરીકે નિયાઝ વહેંચવામાં આવી હતી અને દેશમાં અમન, શાંતિ તથા ભાઈચારાની દુઆઓ કરવામાં આવી હતી. ઉજવણી દરમિયાન મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા, જ્યારે ટ્રસ્ટી મંડળે પધારેલ તમામ મહેમાનો અને શ્રદ્ધાળુઓનો આભાર વ્યક્ત કર્યો હતો.